સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ surat police દ્વારા 27 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને સુરતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસને સુરત કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા હતા અને આ રિમાન્ડ પૂર્ણ થયા બાદ ફરી આજે એકવાર સુરત કોર્ટમાં તમામ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા વધુ રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જે કે સુરત કોર્ટે જે રિમાન્ડ છે તેને મંજૂર કર્યા છે અને ત્યારબાદ તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે પણ હુકમ કર્યા છે. ત્યારે આને લઈને જે બચાવ પક્ષના વકીલ છે તેમનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે, જેમાં જે દલીલો ચાલી તે દલીલોમાં શું શું વાત કરવામાં આવી હતી વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સુરતના lalgate વિસ્તારમાં આવેલા સૈયદપુરા ખાતે જે ગણેશ પંડાલ છે તેના પર પથ્થરમારાના આરોપો સામે આવ્યા હતા અને ત્યારબાદ બે કોમના બે ટોળા સામસામે આવી ગયા હતા અને ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાના પગલે surat police દ્વારા 27 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આ તમામ આરોપીઓ છે તેમને સુરતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે surat court દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને આ 2 દિવસ રિમાન્ડના પૂર્ણ થયા બાદ આજે ફરી surat police દ્વારા સુરત કોર્ટમાં આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આજે સુરત કોર્ટમાં રજૂ કર્યા બાદ જે 4 આરોપીઓ છે તેમના 5 દિવસના વધુ રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જોકે આ બાબતને લઈને જે surat court છે તેના દ્વારા આ મામલે બંને પક્ષોની દલીલ સાંભળી અને બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ પોલીસ દ્વારા જે 5 દિવસના વધુના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી તે રિમાન્ડ અરજી નામંજૂર કરી છે. એટલું જ નહીં, આ તમામ આરોપીઓ છે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ મોકલી આપવા માટે હુકમ કર્યા છે. ત્યારે જ્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા જે દલીલ થઈ હતી, પોલીસે જે વાત રજૂ કરી હતી ને ત્યારબાદ બચાવ પક્ષના વકીલ દ્વારા જે દલીલો કોર્ટમાં કરવામાં આવી હતી ત્યારે શું કહી રહ્યા છે બચાવ પક્ષના વકીલ તે સાંભળી લો.
બીજા પ્રદેશના રહેવાસી છે. આરોપીઓ જે છે તપાસમાં સાથ સહકાર આપતા નથી. આરોપીઓ જે છે એ સ્થાનિક રહેવાસી નથી, બનાવવાળા સ્થળે જે છે એનાથી ઘણી દૂર રહેવાસી છે અને આરોપી ખૂબ જ ચાલાક છે. એની સામે બચાવ પક્ષના વકીલ તરીકે મેં મારી દલીલ એવી રજૂ કરેલી કે ભાઈ આરોપીઓ સ્થાનિક છે, આરોપીઓ ત્યાં જ રહી છે, આરોપીનો જન્મ અહીંયા જ છે, એનું રહેઠાણ અને જે છે એમની પેદાઈશ અને ભણતર બી અહીંયાનું છે. એમણે એમના મૂળ બાપિકા જે મતલબ બાપદાદાનું સરનામું હતું કે ભાઈ ઉત્તર પ્રદેશના હોય કે કલકત્તાના બિહારના હોય એને જુદું પાડી નહીં શકાય. જેથી કોઈપણ જગ્યાએથી બાપદાદા રહેતા હોય અને અહીંયા રહેતા હોય એટલે આઉટસાઇડર નહીં કહેવાય, ને આઉટસાઇડ રહેતા હોય એ ગુજરાતમાં આવીને તોફાન જ કરે એવું બી માનવાને લાયક નહીં ગણી શકાય. રહ્યો સવાલ કે આરોપી ચાલાક છે, તો ભાઈ પોલીસ જે છે એના કરતાં કોઈ હોશિયાર અને ચાલાક હોઈ નહીં શકે એવી અમારી દલીલ હતી. એટલે આરોપીને સાથે રાખીને તપાસની બી કોઈ જરૂર નથી. એ તમામ મુદ્દાઓને સાંકળીને કે નામદાર કોર્ટે માંગેલા 5 દિવસના રિમાન્ડ જે છે નામંજૂર કર્યા છે અને આરોપીઓને, તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં લીધા છે. અને જે બીજા 3 આરોપીઓ હતા એ લોકો ખાસ કરીને પોલીસનું એવું કહેવું છે કે એ લોકોના સરનામા એટલે મૂળ રહેવાસી એ લોકો ઉત્તર પ્રદેશના હતા, એટલે એ ઉત્તર પ્રદેશના હતા એટલે પોલીસને એવી શંકા હતી કે ભાઈ બહારથી આવીને એ લોકો અહીંયા તોફાન કર્યું. જ્યારે સત્ય એવું નહીં હતું. સત્ય એ પ્રમાણનું છે કે એમના મૂળ બાપદાદા એ યુપીના રહેવાસી હતા, પણ જે આરોપીઓ છે એ સુરતના મૂળ છે. એમની ભણતર અને એમનું જે છે જન્મ સંપૂર્ણ સુરતનો છે. આ એક મૂળ મુદ્દો હતો જેને કોર્ટે નકારી કાઢ્યો છે. નહીં હોય પણ જે રિમાન્ડ અરજી છે એના ઉપર પ્રશ્ન સૌથી પહેલાં નામદાર કોર્ટે ઊભો કર્યો કે તમે 2 દિવસના રિમાન્ડ આપ્યા છે, એ રિમાન્ડમાં તમે શું પ્રોગ્રેસ કર્યો છે, તમારો રિપોર્ટ શું છે? એ ચાલુ એમની રિમાન્ડ અરજીમાં ઓનરેબલ કોર્ટે એમને અટકાવીને પૂછ્યું, પણ એ સંતોષકારક જવાબ નહીં આપી શક્યા અને રિમાન્ડના મુદ્દાઓ જે છે એ ફોર્મલ રિમાન્ડ તરીકે એમણે રિમાન્ડની માંગણી કરેલી એ વાજબી હતી કે હવે રિમાન્ડની કોઈ જરૂર જ નહીં હતી, જેથી નામદાર કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે.
હતા બચાવ પક્ષના વકીલ, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે કોર્ટમાં દલીલો કરવામાં આવી, પોલીસ દ્વારા પોતાનો જે પક્ષ મૂકવામાં આવ્યો ને ત્યારબાદ આ બાબતને લઈને તેમણે પણ દલીલો કરી હતી ને જે તમામ લોકોને લઈને જે અલગ અલગ મુદ્દાઓ ટાંકીને જે વાત કરી છે તેમાં કોર્ટે પણ પોલીસ સામે સવાલો કર્યા હતા અને જે 2 દિવસના રિમાન્ડ દરમિયાન શું શું પુરાવા તેમને હાથ લાગ્યા છે તેને લઈને પણ વાત કરી હતી. જો કે પોલીસ દ્વારા કોઈ યોગ્ય જવાબ આપી શકાયું ના હોવાની વાત હાલ બચાવ પક્ષના વકીલ દ્વારા જણાવી રહ્યા છે. તેના કારણે જે અન્ય 4 આરોપીઓ હતા તેમના જે વધુ રિમાન્ડની 5 દિવસના રિમાન્ડની માંગ હતી તે રિમાન્ડની માંગ કોર્ટે નામંજૂર કરી છે અને હાલ તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.